તો બીજી તરફ બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદથી વિઝિબિલિટી ઘટી છે. વાહન ચાલકો વાહનોની લાઇટો ચાલુ રાખીને વાહન હંકારવા મજબૂર બન્યા છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ધોધમાર વરસાદથી વિઝિબિલિટી ઘટી છે, સાથે જ અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે. અમીરગઢ પંથકમાં સવારથી ધોધમાર વરસાદ અને આવનારા સમય માટે પણ હવામાન ખાતાની ભારે વરસાદની આગાહી છે. ડભોઈ ઢાઢર નદીના પાણી બીજા દિવસે પણ મુખ્ય માર્ગ ઉપર જોવા મળ્યા. ડભોઈના બનૈયા, રાજલી, અંગુઠન સહિતના ગામો હજી પણ સંપર્ક વિહોણા છે. રાજલી અંગુઠને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. સામે બનૈયાને જોડતા માર્ગ પર પણ ઢાઢરના પાણી ફરી વળ્યા છે. ખેતરો ઢાઢરના પાણીમાં તરબોળ થયા છે. ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો દૂર દૂર સુધી ખેતરોમાં પાણી જ પાણી જોવા મળ્યા. ગામમાં આવવા જવા માટેના મુખ્ય માર્ગો ઉપર પાણી. બપોર બાદ પાણી આવતા ગ્રામજનો મૂંઝવણમાં મુકાયા છે. ઉપરવાસમાં વરસાદને પગલે ઢાઢર નદી તોફાની બની છે. વડોદરામાં ઢાઢર નદી બની છે ગાંડીતુર. ઢાઢરના કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. કરજણ અને પાદરા તાલુકાના ગામો એલર્ટ છે. તો નદીના પાણી ફરી વળતા બ્રિજ પાણીમાં ગરકાવ. તાલુકાના સંભોઈ ગામે બ્રિજ ઉપર નદીના પાણી ફરી વળતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. લોકો જીવના જોખમે બ્રિજ પસાર કરતા નજરે પડ્યા છે. બ્રિજ ઉપરથી વહેતા પ્રવાહને લઈને વાહન વ્યવહાર બંધ થયો છે. કરજણ તાલુકાનો પાદરાને શહેરા સાથેનો સંપર્ક પણ તૂટી ગયો છે. તો ઢાઢર નદી ગાંડીતુર બની છે. અનેક વિસ્તારો છે કે જેમને એલર્ટ કરવામાં આવ્યા છે. સતત વરસાદ બાદ પરિસ્થિતિ અહીં આ પ્રકારની. નદીના પાણી ફરી વળતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. સાથે જ ઢાઢર કાંઠાના ગામોને એલર્ટ કરવાની પણ નોબત આવી છે. અમદાવાદમાં જામ્યો વરસાદી માહોલ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ. સેટેલાઇટ, એસજી હાઈવે, પ્રહલાદનગર વિસ્તારમાં વરસાદ. તો અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. ઉલ્લેખનીય છે કે સેટેલાઇટ, એસજી હાઈવે, પ્રહલાદનગર જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો જે પ્રકારથી હવામાન ખાતાની આગાહી હતી, આજે અમદાવાદમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે.
ahmedabadમાં ફરી એકવાર વરસાદનો ધમાકેદાર રાઉન્ડ શરૂ થયો છે અને હાલ હું દ્રશ્ય સીધા આપને બતાવીશ કે શહેરના અલગ અલગ વિસ્તારોને, ખાસ કરીને એસજી હાઈવે વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર છે, ત્યાં જે વરસાદ જે છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળતું હતું અને ઉકળાટ જેવો માહોલ પણ જોવા મળતો હતો, પરંતુ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જે પ્રકારે હવામાન વિભાગે જે આગાહી કરી છે કે આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે વરસી શકે છે અને સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી સાત દિવસ સુધી આ વરસાદની આગાહી રહેવાની છે અને ખાસ કરીને ahmedabad સહિત રાજ્યના સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ધમાકેદાર વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યારે અત્યારે ધોધમાર વરસાદ જે ahmedabadના ઇસ્કોન વિસ્તારમાં વરસી રહ્યો છે, ahmedabadના એસજી હાઈવે પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે વાતાવરણમાં જે છે તે ઠંડક જોવા મળી રહી છે અને અત્યારે ધોધમાર વરસાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં અત્યારે વરસી રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.
Valsad જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદની હેલી યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે રાજ્યના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં સતત વરસાદના કારણે નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જિલ્લામાં ઉપરવાસમાં સતત વરસાદના કારણે કોલક નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. મહત્વપૂર્ણ છે કે કોલક નદીમાં પાણીની ભરપૂર આવકના કારણે નીચાણવાળા વિસ્તારોમાં લો લેવલ કોઝવે અને નાના પુલ પર નદીના પાણી ફરી વળ્યા છે. તો આથી બંને તરફના ગામોનો સંપર્ક કપાયો. કપરાડાના બુરલા અને જીરવલ ગામ નજીકથી વહેતી કોલક નદીમાં પાણીની સતત આવક. દાહોદમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. સતત વરસાદને કારણે જિલ્લામાં આવેલ છ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. સાથે જ નદી નાળાઓ પણ છલકાયા છે અને મુવાલિયા તળાવ પણ ઓવરફ્લો થવાને કારણે નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા તળાવમાં પાણીની આવક વધી છે, જેના કારણે આસપાસના વિસ્તારોમાં સુંદર દ્રશ્યો જોવા મળ્યા છે. તંત્રએ નાગરિકોને સલામતી રાખવા અનુરોધ પણ કર્યો છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી સતત વરસાદ જિલ્લામાં આજે પણ સવારથી વરસાદી માહોલ છે. નદી નાળા છે જે છલકાઈ રહ્યા છે. સતત વરસાદથી જિલ્લાના છ ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. તો એક્સક્લુઝિવ દ્રશ્યો, મુવાલિયા તળાવ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદી માહોલ. હિંમતનગર શહેરમાં વરસાદ પડતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને સહકારી જીન પાસેથી પસાર થતા કર્ણાવતી ટીપી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી.
હિંમતનગરમાં ધોધમાર વરસાદને લઈને વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ અવારનવાર સર્જાતી હતી. ત્યારે આ જે જે ટીપી રોડ છે, ટીપી રોડ પર સહકારી જીન પાસેના જે ટીપી રોડ ઉપર આવેલી જે સોસાયટી છે, અહીંયાથી મિનિમમ દસથી પંદર જેટલી સોસાયટીનો જવાનો આ રસ્તો છે ટીપી રોડ, અને પણ વરસાદી પાણી ભરાયો જવાને લઈને વારંવાર આ જે મુશ્કેલીઓનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ જ્યારે પણ વરસાદી એક ઇંચથી લઈને એક ઇંચ જેટલો પણ વરસાદ ખાબકે છતાં પણ અહીંયા તો વરસાદી પાણી ભરાઈ જવાને લઈને મોટી સમસ્યાનો લોકોને સામનો કરવો પડતો હોય છે. જાણે કે અહીંયા એક સરોવર બની ગયું હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જે જે અલગ અલગ જે રસ્તાઓ છે કે સામેનો આ ટીપી રોડ છે તો બીજો એક આ બીજો ટીપી રોડ છે, એટલે બંને ટીપી રોડ ઉપર જે વરસાદી પાણી ભરાઈ જવાને લઈને એક સરોવર જેવું જ માહોલ જોવા મળતો હોય છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ જે પાલિકા દ્વારા જે નક્કર કામગીરી કરવામાં નથી આવતી તેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ જે તાત્કાલિકમાં તાત્કાલિક જે આ પાણી નિકાલની વ્યવસ્થા કરી છે તે વ્યવસ્થા થતી નથી, તેના કારણે સ્થાનિકો સહિત વિદ્યાર્થીઓને લોકોને પણ આ પાણીમાંથી પસાર થવું પડતું હતું. કેટલાક લોકોના વાહનો પણ બંધ થઈ પડી જતા હોય છે, તો આ ઉપરાંત વાહનોને પણ નુકસાન થતું હોય છે. ત્યારે પાલિકા દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી તેવી હાલ તો સ્થાનિકોની માંગ ઉઠી છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
સાબરકાંઠાના પ્રાંતિજ સહિત ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયું છે. હનુમાન મંદિર મંદિર એપ્રોચ રોડ, માતૃછાયા સોસાયટી પાસે, નાની ભાગોળ, સબજેલ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયું છે. પ્રાંતિજના બાકરપુર, પિલુદ્રા, કમાલપુર, વડવાસા, પોગલુ, પલાચર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા પાણી પાણી. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે ભારે વરસાદ. સાબરકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે. પ્રાંતિજ રસ્તાઓ પર ભરાયા છે વરસાદી પાણી. પ્રાંતિજના હનુમાન મંદિર અને એપ્રોચ રોડ સહિતના વિસ્તારમાં પાણી ભરાયા છે. ખેડૂતોની ચિંતામાં વધારો. ના ખેતરોમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વડોદરામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. પાદરાની મહીસાગરના નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. News eighteen Gujarati પર મહીસાગરનો આકાશી નજારો. નદી વિસ્તારમાં આવેલ ખેતરો બેટમાં ફેરવાયા તો ગંભીરા બ્રિજ પાસે મહીસાગર નદીની ભયજનક સપાટી જોવા મળી રહી છે. તો પાદરાની મહીસાગરના આકાશી દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. જે પ્રકારથી નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. નદીમાં પાણીની ભારે આવક, નજીકના ખેતરો પણ જળબંબાકાર. હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. હાર્દિક, જે પ્રકારની પરિસ્થિતિ વડોદરામાં વરસાદ બાદ જોવા મળી રહી છે, પાદરાની મહીસાગર નદીના આકાશી દ્રશ્યોમાં પણ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે, શું વધુ માહિતી, શું વધુ update?
બિલકુલથી જો વડોદરા શહેર જિલ્લાની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી હવે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ઉપરવાસમાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે એના કારણે વડોદરા જિલ્લામાંથી પસાર થતી જેટલી પણ નદી છે તે પોતાની ભયજનક સપાટી વટાવીને વહી રહી છે. આ દ્રશ્યો જે છે ભયાવહ દ્રશ્યો કહી શકાય, કારણ કે મહીસાગર નદી જે છે તેને પોતાનું રૌદ્ર સ્વરૂપ જે છે તે ધારણ કરી લીધું છે. બીજી મહત્વની વાત કે પાદરા તાલુકાના જે છેવાડાના ગામડા હોય છે, નદી કિનારા ગામડા હોય છે, તે સૌથી વધારે પ્રભાવિત થતા હોય છે. ખેડૂતોની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થઈ શકે છે, કારણ કે જ્યારે વરસાદ નહોતો ત્યારે ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોતા હતા, પરંતુ હવે જ્યારે નદીમાં નવા નીરની આવક થઈ રહી છે, નદીઓ બંને કાંઠે વહી રહી છે, ભયજનક સપાટીએ વહી રહી છે, ત્યારે ચોક્કસથી તમામ જે ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે. અને ગંભીરા બ્રિજ પાસેના પણ આ ડ્રોન ફૂટેજ જોઈ શકાય છે કે એ ડરાવનો નજારો હોય એ પ્રકારના દ્રશ્યો જે છે તે ગંભીરા બ્રિજ પાસે જોવા મળી રહ્યા છે.
દિવસથી વરસાદની હેલી યથાવત છે. સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં નોંધાતા કપરાડામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ અત્યારે બે કાંઠે વહી રહ્યા છે. જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમમાં ઉપરવાસમાં સતત વરસાદના જોરને કારણે ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે મધુબન ડેમમાં પચાસ હજાર ક્યુસેક પાણી ની આવક થઈ રહી છે. આથી ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે મધુબન ડેમના આઠ દરવાજા છે ખોલવામાં આવ્યા છે અને ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આથી દમણગંગા નદી અત્યારે દરિયા જેવો દેખાઈ રહી છે. મહત્વપૂર્ણ છે કે છેલ્લા બે દિવસમાં વલસાડ જિલ્લામાં ના કપરાડામાં દસ ઇંચથી વધારે વરસાદ નોંધાયેલો છે. સાથે જ જિલ્લાના અન્ય તાલુકાઓ છે તેમાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે અને હજુ આગામી સમયમાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આથી વલસાડ જિલ્લા વહીવટી તંત્ર સતર્ક છે. Bharatsinh Vader, news eighteen Gujarati, Valsad.
વલસાડમાં આજે પણ વરસાદની હેલી યથાવત રહી છે. સમગ્ર જિલ્લામાં દરેક તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે નદી નાળાઓમાં તોફાની વહેણ શરૂ થયો છે. તો રાજ્યના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં સતત વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં ભારે વધારો થયો છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા મધુબન ડેમના આઠ દરવાજા એક પોઈન્ટ ત્રીસ મીટર જેટલા ઊંચા કરીને ખોલવામાં આવ્યા છે અને અંદાજે પચાસ હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું છે. નદી કિનારાના ગામોને તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદથી ડેમો છલકાયા છે, નદીઓ ગાંડીતુર બની છે. નર્મદા ડેમ એકાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા ભરાયો છે. તો નર્મદા ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ બત્રીસ મીટર પર પહોંચી છે. નર્મદા ડેમમાં બે લાખ બાવન હજાર સિત્તેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમના ત્રેવીસ પૈકી આઠ દરવાજા બંધ કરાયા છે. નર્મદા ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ દસ મીટર ખોલાયા છે. તો નદીમાં કુલ ત્રણ લાખ એંશી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમ બાર ગેટ ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમના છ દરવાજા ખોલાયા તો વાસણા બેરેજના તેર દરવાજા ખોલાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ પણ અપાયું છે.
લઈને હવામાન વિભાગની આગાહી. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અડતાળીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગર, rajkot, valsad અને દમણમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા, jamnagar, Porbandar, junagad, બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ahmedabad, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પાટણ, નવસારી, ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
आने वाला अगले सात दिन के लिए सौराष्ट्र कच्छ एंड हमारा गुजरात रीजन के लिए हल्का से मध्यम बरसात रहेगी अनेक स्थानों में। और जो हमारा हेवी रेनफॉल वार्निंग है अगले तीन दिन के लिए है। अभी गुजरात रीजन में अगले दो दिन एक्स, एक्स, पहला दिन एक्सेप्शनली हेवी रेनफॉल का वार्निंग है रेड वार्निंग के साथ आइसोलेटेड प्लेसेस में। और जो सेकेंड डे काल के लिए सेवेंथ सितंबर के लिए extremely heavy rainfall isolated places में रेड कलर के साथ वार्निंग दिया गया है। और सौराष्ट्र कोस्ट में अगले दो दिन के लिए extremely heavy rainfall isolated places में वार्निंग दिया गया है रेड वार्निंग के साथ। और उसके आगे जो एट्थ सितंबर है इसमें आइसोलेटेड हेवी रेनफॉल का संभावना रहेगा। आज के लिए जो एक्सेप्शनली हेवी रेनफॉल दिया गया है गुजरात रीजन में रेड कलर के साथ ये है साबरकांठा। और जो extremely heavy rainfall heavy to very heavy with extremely heavy rainfall isolated places में बनासकांठा, मेहसाणा, then Aravalli, Valsad, दमन और दादरा नगर हवेली के लिए। और वेरी हेवी रेनफॉल जो डिस्ट्रिक्ट्स है पाटन, गांधीनगर, ahmedabad, महिसागर, दांग और नवसारी के लिए।
આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં રેડ એલર્ટ. કચ્છમાં પણ વરસાદનું રેડ એલર્ટ. ત્રણ દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો છ થી આઠ સપ્ટેમ્બર દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
ऑरेंज वार्निंग के साथ jamnagar, then Porbandar, जूना junagad, मोरबी, द्वारका और बोटाद के लिए। और उसके साथ जो एडजॉइनिंग डिस्ट्रिक्ट्स है उसके रिमेनिंग ऑल डिस्ट्रिक्ट्स के लिए हेवी रेनफॉल का वार्निंग दिया गया है। कल के लिए गुजरात रीजन में हमारा जो एक्सट्रीमली हेवी रेनफॉल रहेगा बनासकांठा, साबरकांठा और मेहसाणा के लिए। और heavy to very heavy rainfall orange warning के साथ पाटन, गांधीनगर और महिसागर के लिए दिया गया है। थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है। Thunderstorm with lightning, wind speed भी रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में। और फिर फिशरमैन वार्निंग दिया गया है अगले तीन दिन के लिए दोनों तटीय क्षेत्र के ऑफ एंड अलॉन्ग गुजरात का जो तटीय क्षेत्र है इसके लिए फिशरमैन वार्निंग है।